પોલીસ કમિશનર રૂબરૂમાં અમને કહેતા હતા કે તમારી પાસે કોઈ વિગત હોય તો કહેજો, પણ પોલીસ કમિશનરને વિગત એના પોલીસ દ્વારા જ મળી જઈ શકે એમ છે, અને જો ન મળે એમ હોય તો ક્યાં ક્યાં એક વિદ્યાર્થી કે જેણે આ નશીલા પદાર્થનું સેવન મૂકી દીધું છે એ વિદ્યાર્થીની ઓળખ જાહેર ન થાય માટે અમે એને અહીંયા લઈ આવ્યા નથી, કેમ કે એના ઉપર જોખમ વધે. પણ એણે બેસીને જે લિસ્ટ કર્યું હતું કે ક્યાં ક્યાં મળે છે નશીલા પદાર્થો, એનું લિસ્ટ પણ અમારી પાસે છે. આ પોલીસ કમિશનર માગશે તો આ લિસ્ટ પણ અમે એમને સુપ્રત આપ સૌની હાજરીમાં કરશું. આ બધી ફરજ પોલીસની છે. આ બધી ફરજ પોલીસ ચૂકતી હોય ત્યારે એના ઉપર સરકારની આવતી હોય છે, જે ભાજપની છે. પણ પોલીસ દ્વારા જ ભ્રષ્ટાચાર અને ન કરવાના ધંધા ભાજપ કરાવી રહી છે, ત્યારે આજે લોકોની સ્થિતિ સામાન્ય રીતે પોલીસ સ્ટેશનથી બીવાની માનસિકતા થઈ ગઈ છે. ત્યાં હદ સુધીનું તંત્ર સુરક્ષાનું ગુજરાતનું બગડ્યું છે એ આપ સૌ સમક્ષ અમે રજૂ કર્યું છે.